જય ભારત. અમે કેશવનગર ખાડિયાચાલીમાં રહીએ છીએ. આજે 2 મહિના થઈ ગયા છે, અમારા મકાન ડિમોલેશન કરી નાખ્યું છે. આજે ત્રીજો મહિનો ચાલુ થઈ ગયો છે. અમને કોઈ ન્યાય મળતો નથી. અમે 2 મહિનાથી રોડ ઉપર જ રહીએ છીએ. અમારા મકાન પાડી દીધા પછી બીજા ત્રીજા દિવસે રામજી કાકાને ને ભરત કાકાને ખબર પડી કે આ લોકોના મકાન પાડી દેવામાં આવ્યા છે. પછી એ લોકો ત્રીજા દિવસે અમારું મંદિર પાડવા આવ્યા હતા. ત્યારે રામજી કાકા અને ભરત કાકા આડા થયા હતા કે ભાઈ, તમે મકાન તો પાડી દીધા છે, પણ અમારા ઠાકોર સમાજનું જોગણી માતાનું મંદિર અમે તમને નહીં પાડવા દઈએ. અમારા માટે અમારું મંદિર જ મહત્ત્વ હતું. એ અમારું મંદિર આ રામજી કાકાએ બચાવ્યું છે, એટલે અમે રામજી કાકાને આ ફોર્મ ભરવા આવ્યા હતા. ત્યારે રામજી કાકાએ કહ્યું કે તમારે આવવાની જરૂર નહીં. મેં કીધું, ના ભાઈ, તમને ટિકિટ મળી છે તો અમારી ફરજમાં આવે છે કે તમે 2 મહિનાથી અમને સાથ આપો છો, તો અમારી બી ફરજ આવે છે કે તમારું કંઈ બી હોય અમે આવીએ. બાકી આ બેન દીકરીઓ અત્યારે રોડ ઉપર રહી રહી છે. 2 મહિના થઈ ગયા છે, અમને કોઈ ન્યાય મળતો નથી. પણ અમે એટલું જ કહેવા માંગીએ છીએ અમારા ઠાકોર સમાજને, આ ગુજરાતના ઠાકોર સમાજને, કે અમે 2 મહિનાથી રહીએ છીએ, અમને ન્યાય મળતો નથી, કે તમને અમે અપીલ કરીએ છીએ કે અમને ન્યાય અપાવો. અને અત્યારે રોડ ઉપર બેન દીકરીઓ કઈ રીતની રહે છે, નાહવા ધોવાની આ તે બહુ તકલીફ પડે છે. અને તમને એટલે જ વિનંતી કરીએ તમને કે જલ્દીથી જલ્દી અમને ન્યાય અપાવો અને રામજી કાકાને બહુ મતે જીતાવો. અને ભરતભાઈ બી અમારી સાથે હતા, બહુ બધા અમારી જોડે હતા, પણ એમનું નામ મને આવડતું નથી. એ 2 મહિનાથી અમારી લડતમાં અમારી સાથે જ છે અને અમને અત્યારે હાલમાં બી સાથ આપે છે કે તમે તમારી જોડે જ છીએ અમે, તમે ચિંતા ના કરો. એટલે આપણે એટલી જ વિનંતી છે કે રામજી કાકાને આગળ લાવો ને રામજી કાકાને જીતાડો.
ઉપર ભરોસો છે કે લાખ એકાદ નાખશે. મહેસાણાના મિસાજી ચાવડાનું સ્ટેચ્યુ ઘનશ્યામભાઈ, જયદીપભાઈ, ભૌમિકભાઈ, બધા અમારા કેટલાય મહેસાણા શહેરના છે. સાહેબ, મિસાજી ચાવડાનું, શૈલેષભાઈ, આ મહેસાણાની અંદર જેને સ્થાપના કરી, જેને એનું લોહી રેડ્યું, એનું સ્ટેચ્યુ મૂકતા આ ભાજપવાળાને શરમ આવતી હતી. ગૌરવપૂર્વક છાતી ઠોકીને કહું છું કે એ રાજપૂતની આન બાન શાન આ કોંગ્રેસના નગરપાલિકાના નેતૃત્વએ એ તોરણવાળી માતાના ચોકે એમનું
ત્યારે એક રામજી ઠાકોર એક સમાજ સેવક તરીકે, આપણા પ્રશ્નોની આપણા વ્યક્તિ તરીકે બહુમતી બહુમતી જીતાડવા માટે અપીલ કરું છું. ઘેર ઘેર જાઓ, વિસ્તારમાં જાઓ, પરા વિસ્તારમાં જાઓ, ક્ષેત્રમાં ખૂણે વચ્ચે જાઓ અને દરેકને અપીલ કરો કે આ વખતે રામજી ઠાકોરને આપણે જીતાડી મોકલવા છે. વધુ નહીં કહેતા, આટલી મોટી સંખ્યામાં આવ્યા છું ત્યારે બે હાથ જોડીને બધાને વંદનને અપીલ કરું છું. અને આજે મને પાઘડી બનાવી છે ત્યારે સાહેબ, મારો પરિવાર આવી બેઠો છે, મારા 95ના માજી પણ બેઠા છે કે ભાઈ કદી બહાર નીકળતા નથી. ટિકિટ આપી ત્યારે મને કે ભાઈ આપણે ટિકિટ તમે લાયા તો છો, પણ આગળ શું છે બધું જોયું કે નહીં જોયું ભાઈ? મેં કીધું મારો સમાજ, મારા ભાઈઓ બેઠા છે. અને જ્યારે એટલું કીધું ત્યારે આ પાઘડી મને પહેરાવીશ. આ પાઘડી મારા વડીલોને, મારા સમાજને મૂકું છું, મારા કોંગ્રેસ પક્ષને મૂકું છું. આ પાઘડી લાજ તમારે બધા રાખવાની છે. આ પાઘડી લાજ તમારે રાખવાની છે, આ સમાજે રાખવાની છે, ગરીબ સમાજ રાખવાની છે, દરેક અઢારે આલમ રાખવાની છે. માટે મારી પાઘડીની લાજ અહીંયા મારા સમાજના વડીલને મોભે આપ રાખું છું. પાઘડીને આબરૂ જવા દેતા ના જવા દેતા. અને જેમ કહ્યું છે એ પ્રમાણે રેકોર્ડ બ્રેક કરવો છે આપણે મહેસાણામાં, ઇતિહાસ મૂકવો છે. અગાઉના સમયમાં આપણા ઘણા બધા આગેવાનો એમ ચૂંટી જ્યાં છે અને આજ વખતે જે ધરતી પર બેઠા છે આપણે હીરાભાઈ પરમાર, જે હીરા ચોક છે, એના પણ અમારા ગામના મેમ્બર પાર્લામેન્ટમાં સભ્યતા તરીકે ચૂંટાયેલા હતા. અને આજ ઘણા વર્ષો પછી તળેટીમાં રામજી ઠાકોરનો નંબર લાગ્યો છે, ત્યારે આપ બધા પાસે ખૂબ આશા અને અપેક્ષા રાખું છું કે મને જંગી બહુમતી જીતાડો. આપના પ્રશ્નો કોઈ પણ ખોટું નહીં થવા દઉં. તમારા દરેક પ્રશ્નોમાં વાચા આપીશ અને તમારા માટે રાત દિવસ જાગીને તમારા પ્રશ્નોને વાચા આપીશ. જય હિન્દ, જય ગુજરાત. બીજી વાત કહું સાહેબ, અહીંથી અમદાવાદથી અમે લડત લડીશ ત્યારે અમદાવાદમાં ઘર પાડી દીધા છે. 150થી વધારે મકાનો આ શરમગીતા સાહેબ ભાજપ સરકારે પાડી દીધા છે. કોઈ પણ વાત સિવાય, કોઈ નોટિસ આપ્યા સિવાય 150 મકાન પાડીને 1000 કુટુંબ રસ્તા ચડ્યા છે. ત્યારે મને ખબર પડી ત્યારે અહીંયા મારો પરિવાર આવીને બેઠો છે કે રામજીભાઈ અહીંયા અમે તમારા પ્રચારમાં આવ્યા છે. મેં તો ના પાડી દીધી કે ભાઈ આવશો નહીં, પણ ખરેખર અહીંયા આવીને જોયું ત્યારે મને ખબર પડી કે ના સાહેબ, તમારું નામ સાંભળ્યું અને મને કહ્યું તો ત્યારે અહીંયા પરિવાર આવ્યો છે. આ લોકોનો અવાજ બનવાનું છે. આપણે ગરીબોનો અવાજ બનવાનો છે, ખેડૂતોનો અવાજ બનવાનો છે, વિદ્યાર્થીનો અવાજ બનવાનું છે. માટે આ પરિવાર આવ્યો છે. બેન પર આવતો નહીં, ભગવાન તો ભગવાન છે. ભગવાનનું નામ રામજી, મારું નામ રામજી છે. અને કદાચ મારા પરિવારે મને જોઈને નામ રામજી પાડ્યું છે અને એ વિના રામજીના વિચારથી હજી સુધી આટલા 52 વર્ષની ઉંમરમાં રામજીનું નામ મેં કદી ખોટું થવા દીધું નથી. એ રામજી નામનું આજે મહેસાણા લોકસભાના ચૂંટણી તાણે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ ખરેખર તો સાહેબ, હું વિચાર કરું ખબર પડતી નથી. આજનો સૌ પ્રથમ તો આજે મારા ચૂંટણી પ્રચારમાં આજના મહેસાણાની ભૂમિ પર મને સમર્થન આપવા માટે, મારા હાથ મજબૂત કરવા માટે, મને ટેકો આપવા માટે રામજી ઠાકોર તું પાછો ના પડતો, અમે તારી સાથે છીએ એ વાત લઈને આજે બળદેવજી ઠાકોર અહીંયા ઉપસ્થિત છે, મારા હિમાંશુ પટેલ ઉપસ્થિત છે, મારા દિનેશભાઈ ઠાકોર ઉપસ્થિત છે, બાબુજી ઠાકોર ઉપસ્થિત છે, કીર્તિ ઝાલા ઉપસ્થિત છે, મારા અમીબેન ઉપસ્થિત છે અને મારા મોટા ભાઈ શૈલેષ પરમાર ઉપસ્થિત છે, મારા અરવિંદભાઈ ઠાકોર ઉપસ્થિત છે, મારા બેન અલકાબેન ઉપસ્થિત છે અને મારા ભાઈ શ્રી બજીખાન પઠાણ ઉપસ્થિત છે, બાબુજી ઠાકોર ઉપસ્થિત છે, ભાઈ અમારા વીર ઠાકોર ઉપસ્થિત છે, મુંડા ભાવ ઉપસ્થિત, સમગ્ર મારું મોડી મંડળ ઉપસ્થિત છે. અને એથી વિશેષ આજે ખૂબ મોટી સંખ્યામાં આવેલા મારા દરેક સર્વના કોંગ્રેસને માનવાવાળો વર્ગ, રામજી ઠાકોરનો ટેકો આપવાવાળો વર્ગ, લાખ લાખ વંદન અભિનંદન પાઠવું છું. આજે જ્યારે મારી ટિકિટ જાહેર થઈ, સૌપ્રથમ તો પ્રદેશના મોડી મંડળ, કોંગ્રેસના મોડી મંડળ, જોરથી હાથ ઊંચા કરો. કોંગ્રેસ, સિયાવર રામચંદ્ર ભગવાન કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી. ધન્યવાદ. આજના
સિયાવર રામચંદ્ર
નામો અને બધા મોડી મંડળ સાથે રહીને પૂરું કરીશું. અને આજે હવે ફોર્મ ભરવાનો સમય થઈ ગયો છે. આપણે રેલી જવું છે ને? રેલી સ્વરૂપે તૈયાર છો બધા? તૈયાર છો ને? તૈયાર? બે હાથ જોડી તાળીઓ બતાવો, બે હાથ જોડી તાળીઓ બતાવજો. અહીંથી રેલી સ્વરૂપ જઈશું આપણે ચાલતા.
મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં, ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે 93132 35451. તો આજે જ અમારો સંપર્ક કરો.